જી, આપનું નામ ને આપનું ડેઝિગ્નેશન?
અશોકભાઈ કોઠારી, સંઘાણી સંપ્રદાય પ્રમુખ.
હા, ગોંડલ પ્રકારે એક જૈન સમાજ દ્વારા એક અનેરું આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન હતું ને શું છે વિગત?
આજે મહાસ્વામીનો જન્મ શતાબ્દી મહોત્સવ હતો, તેના 100 વર્ષ પૂરા થયા, તો તેમના ભાવ દરેક સ્વામી સામે સાથે રજૂ કરવાના અમારો ભાવ હતા.
હા, ખાસ કરીને સ્વામી દ્વારા શું કહેવામાં આવ્યું?
સ્વામી માટે થઈને અમારા બે સ્વામીને તપસ્વી રત્નની આજે ડિગ્રી આપી અને એક સ્વામીને અમે બે, એક સ્વામીને તપસ્વી રત્નની ડિગ્રી આપી અને બે સ્વામીને વયાવચ રત્નની ડિગ્રી આપી છે.
હા, ખાસ કરીને લકી ડ્રોનું પણ વિશેષ આયોજન કરવામાં
હા, લકી ડ્રોનું આયોજન કરવાનું મેઇન હેતુ એટલા માટે હતું કે દરેક ભાવિકો પહેલેથી છેલ્લે સુધી રોકાય એ જ અમારી ભાવના હતી અને લકી ડ્રોના દાતા સલાબેન ભાસ્કરભાઈ કોઠારીનો.
ડ્રોમાં કેટલા લકી ડ્રો થયા?
લકી ડ્રોમાં કુલ 11 લકી ડ્રો થયા.
લોકોને શું કહેશો?
લોકોને બસ આ લકી ડ્રોના આયોજનથી છેક સુધી હાજર રહે એ જ મહત્વ હતું. અને આજે મોટી વાત તો એ હતી કે આજે અમે પૂજ્ય પંથક મુનિને અમારા સંપ્રદાયની અંદર લઈ અને ગાદીપતિ તરીકે જાહેર કર્યા.